ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો ભારતીય સમય મુજબ અત્યારે ચાર વાગ્યે ઝીરો પોઈન્ટ અઠ્ઠાવનના ઘટાડા સાથે છોતેર પોઈન્ટ સુડતાલીસની આસપાસ ચાલી રહ્યો છે. આજે તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ પંદરસો અગિયાર, ગોંડલ ચૌદસો છોતેર, જામજોધપુર ચૌદસો છ્યાસી, જસદણ પંદરસો પંદર, જામનગર પંદરસો પચીસ, મોરબી ચૌદસો એકાણું, ધ્રોલ ચૌદસો પંચોતેર, બાબરા ચૌદસો પંચ્યાસી, જેતપુર ચૌદસો નેવાસી, અમરેલી પંદરસો પંદર, કાલાવડ ચૌદસો ચુમ્માલીસ, ખાંભા ચૌદસો પાંસઠ, હળવદ ચૌદસો છપ્પન, વાંકાનેર ચૌદસો બ્યાસી, સાવરકુંડલા ચૌદસો ને નેવું. ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો પચાસ, ચૌદસો એંસી, પંદરસો અને અતિ સારો કપાસ હોય તો પંદરસો પચીસ સુધીના ભાવ ગામડે બેઠા બોલી રહ્યા છે તેવી માહિતી અત્યારે અમને જાણવા મળી રહી છે. આનાથી વધારે પણ અતિ સારો કપાસ હોય અને તમારા વિસ્તારમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને આમાં ક્યાંય ભૂલ હોય તો અમારું ધ્યાન પણ તમે કોમેન્ટમાં નવી અપડેટ તમારી પાસે હોય તો દોરી શકો છો અને કોમેન્ટમાં જણાવી શકો છો કે ક્યાં ક્યાં અમારાથી ભૂલ થઈ ગઈ હતી. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.